નવસારી જિલ્લામાં વરસાદને લઈને હવામાન વિભાગનું ઓરેન્જ એલર્ટ અને વહેલી સવારથી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પવન સાથે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદથી ગણદેવી તાલુકાનો દેવ સરોવર ડેમ ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતા અંબિકા નદીમાં પાણી આવ્યું છે. નવા નીરની આવક થઈ છે. આ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, નવસારી જિલ્લામાં વરસાદને લઈને હવામાન વિભાગનું એક તરફ ઓરેન્જ એલર્ટ અને દેવ સરોવરમાં દેવ સરોવર ડેમ એ ઓવરફ્લો થયો છે. શું સ્થિતિ રાકેશ?
અંકુર, આજે વહેલી સવારથી જ નવસારી જિલ્લામાં કમોસમી સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જેને પગલે નદી નાળાઓ છલકાઈ ગયા છે. ખાસ કરીને અંબિકા નદી પર આવેલો દેવધા ડેમ ઓવરફ્લો થતા જે કંઈક નજારો છે, નજારો અતિ સુંદર બન્યો હતો. સાથે સાથે આખા વર્ષ દરમિયાન સિંચાઈની પાણીની જે જરૂર પડતી હોય છે એ પહેલા વરસાદ કમોસમી વરસાદમાં જ ભરાઈ જતા ખેડૂતોમાં આનંદો જોવા મળ્યો. ખાસ કરીને નવસારીના નીચાણવાળા વિસ્તારમાં તમામ જગ્યાઓ પર પાણી ફરી વળ્યા, જેને કારણે રોજિંદા જે કંઈક વ્યવહાર છે વ્યવહારો ખોરવાયા હતા.
જી જી
અંકુર.
જી બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.